સેવાના પ્રદર્શનના સંબંધમાં આ વાત સ્પષ્ટ સમજવી જોઈએ કે જે સ્વીય નથી, જે ભક્ત નથી, એને પ્રભુનું દર્શન કરાવી ન શકાય. અને અગર એ જાતની સેવા આપણે કરી રહ્યા છીએ, જગન્નાથ જોશીનો બહુ પ્રસિદ્ધ પ્રસંગ છે કે ઠાકુરજીને કરી રહ્યા હતા મૂઠો ને એમાં કોઈક ગરાસીઓ આવી ગયો અને એણે માલા ફેંકી અને એમણે પાછી ફેંકી, તો માલા જઈને એને ઉના માથે પડી. તો ગરાસિયાને બહુ અપરાધ એ લાગ્યું, ક્રોધ આવ્યો, મારું અપમાન કર્યું જગન્નાથ જોશીએ. તો મારવા માટે તલવાર લઈને પાછળ દોડ્યો. ઠાકુરજીએ હાથ પકડીને બચાવ્યા એમને. તમે શું કામ ટેરો ખોલ્યો તે આ પાપ થયું, ઠાકુરજીને પરિશ્રમ થવું પડ્યું. જરૂર શું હતી ટેરો ખોલવાની? ગામનો ઉદ્ધાર કરવા માટે બીજા ઘણા બધા ઉપાયો છે. ઠાકુરજીને દર્શનને સાધન બનાવવું એ કોઈ પુષ્ટિમાર્ગનો પ્રકાર નથી. મહાપ્રભુજી તો ચોખ્ખું ત્યાં સુધી આજ્ઞા કરે છે કે જે સેવા છે એને કૃષ્ણ સેવા શબ્દ પ્રયોગ એટલા માટે કર્યો કે કૃષ્ણ એ ફલનું નામ છે, અર્થાત ફલની સેવા છે. એટલે સેવાને અગર કોઈ વ્યક્તિ ફલરૂપ જાણીને નથી કરી રહ્યો તો એ પુષ્ટિમાર્ગી સેવા જ નથી. ફલાત્મક નામોક્ત્યા સ્વતંત્ર પુરુષાર્થત્વેન સેવા કૃતિ સ્વસિદ્ધાંત નતુ અન્ય શેષત્વેન. એમ એને ચોખ્ખું કરી દીધું કે કૃષ્ણ સેવા એમ કેમ કહ્યું, અન્ય કોઈ નામ કેમ નહીં સૂજ્યા મહાપ્રભુજીને? કેમ કે કૃષ્ણ છે એ સદાનંદ છે, એ પુષ્-, એ ફલ છે સર્વ રીતે, એ ફલની સેવા છે, એનાથી કોઈ ફલની કામના નથી. એટલે મોક્ષ વગેરે પણ કોઈ ફલ એનું પ્રયોજન હોઈ ન શકે. તો જનનો ઉદ્ધાર કે લોકોની અંદર ધર્મનો પ્રચાર એ કૃષ્ણ સેવાનો હેતુ બની કેવી રીતે શકે જો એ પુષ્ટિમાર્ગી સેવા છે તો? એટલે કૃષ્ણ સેવાને ફલરૂપ આપણે જાણીએ તે સિવાય અન્ય કોઈ પણ પ્રયોજનથી કૃષ્ણ સેવા થઈ રહી છે તો પુષ્ટિમાર્ગી સેવા નથી. વાત ક્લિયર થઈ ગઈ. તો જે લોકો એ વિચારે છે કે ભાઈ વૈષ્ણવતાનો પ્રચાર થાય, લોકો કંઈક સમજે, ભગવાનમાં સમજે, માને, માથું ટેકતા થાય, પ્રસાદ કંઈક ખાય, ભગવાનનું નામ લે, આવા બધા પ્રયોજનો અગર કૃષ્ણ સેવા પાછળના છે તો મહાપ્રભુજી કહે છે કે એ પુષ્ટિમાર્ગી સેવા જ નથી. હવે જો એ પુષ્ટિમાર્ગી સેવા જ નથી તો પુષ્ટિમાર્ગના નામે એ ચલાવવાનું પ્રયોજન શું? ગુંડાની જેમ લોકો વૈષ્ણવો જે અગ્રણીઓ એ ફરે ગામની અંદર, આટલા તો તમને આપવા જ પડશે, આટલું તો તમને આપવું જ પડશે, એકદમ ભાઈગીરી ચાલે આમાં, ઉઘરાણું ચાલતું હોય તેમ. કોઈ વાત છે આ? આવી રીતે તમે અગર પ્રભુ સેવા કરવા ઈચ્છી રહ્યા છો કે ભોગ ધરવા ઈચ્છી રહ્યા છો તો શાપ સિવાય ભગવાનનું બીજું કંઈ મળશે નહીં એમાં.